ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
બુધવાર. સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, 8મો અધ્યાય, કલમ 31થી 43 સુધી. પછી જે યહૂદીઓને ઈસુ પર શ્રદ્ધા ભેટી હતી તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું, જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે. તેઓએ જવાબ આપ્યો, અમે અબ્રાહમના વંશજો છીએ અને અમે કદી કોઈના ગુલામ થયા નથી. તો પછી તું એવું કેમ કહે છે કે તમને મુક્તિ આપશે? ઈસુએ કહ્યું, હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ પાપ આચરે છે તે પાપનો ગુલામ છે. ગુલામ ઘરમાં કાયમ રહેતો નથી, પણ પુત્ર રહે છે. એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો. મને ખબર છે કે તમે અબ્રાહમના વંશજ છો, તેમ છતાં તમે મને મારી નાખવા તાકો છો, કારણ મારી વાણી તમારી ગળે ઉતરતી નથી. મેં મારા પિતાના સાનિધ્યમાં જે જોયું છે તે હું કહું છું, અને તમે તમારા પિતા પાસે જે સાંભળ્યું છે તે પ્રમાણે તમે કરો છો. તેમણે સામેથી કહ્યું, અબ્રાહમ અમારા પિતા છે. ઈસુએ કહ્યું, જો તમે અબ્રાહમના વંશજ હોત તો તમે અબ્રાહમને પગલે ચાલતા હોત, પણ તમે તો ઉલટા મને મારી નાખવા તાકો છો, મને જેણે તમને સત્ય સંભળાવ્યું છે. અબ્રાહમે એમ નહોતું કહ્યું, તમે તમારા બાપને પગલે ચાલો છો. ત્યારે તે લોકોએ કહ્યું, અમે કંઈ બે બાપના નથી, અમારે એક જ બાપ છે, ઈશ્વર. ઈસુએ કહ્યું, ઈશ્વર જો અમારો પિતા હોત તો તમે મારા ઉપર પ્રેમ રાખ્યો હોત, કારણ હું ઈશ્વરનો મોકલ્યો અહીં આવ્યો છું. હું પોતે થઈને નથી આવ્યો, પણ મને મોકલ્યો છે. આ પ્રભુની વાણી છે. મનન ચિંતન. આજના શુભ સંદેશમાં જે યહૂદીઓ ઈસુ પર શ્રદ્ધા ભેટી હતી તેમની સામે ઈસુનો વિવાદ બે કારણસર ઉગ્ર બને છે. એક, તેઓની સમજ અધકચરી હતી. બીજું, તેઓ પોતાની જીદ અને પૂર્વગ્રહને કારણે ઈસુની વાત સમજી શકતા ન હતા. કુટુંબ હોય કે સમાજ કે નોકરીનું સ્થળ કે ધર્મજનો સાથેનો સંબંધ, સૌહાર્દભર્યું વાતાવરણ જાળવવા જરૂર છે કે એકબીજાને સમજવાની. એ ત્યારે જ શક્ય બને જ્યારે આપણે પૂર્વગ્રહ વિના અન્યને સમજવાનો પ્રયત્ન કરીએ. બીજાને સમજવા આપણું કુહક સામેની વ્યક્તિ વિશેના પૂર્વગ્રહને દૂર કરવા પડે, તો જ એકતા અને સહકારનું વાતાવરણ સર્જાય, પ્રગતિ સંધાય અને ઈશ્વરના પ્રેમ અને શાંતિનું સામ્રાજ્ય ફેલાય. આમીન.
જય ઈસુ વાલા ધર્મજનો. જે કોઈ મારા વચનો પાળે છે તે મારો સાચો અનુયાયી છે, અર્થાત મારો સાચો શિષ્ય છે. આજના શુભ સંદેશના આ શબ્દો આજના યુગમાં એક ઈસુપંથી તરીકે આપણી માટે કેટલા લાગુ પડે? 101%, 110%, એના કરતા પણ વધારે. વચનો પાળવા એટલે શું? દસે દસ આજ્ઞાઓ પાળું છું, નિયમિત ચર્ચમાં જાઉં છું, ધર્મસભાની 5 આજ્ઞાઓ પાળું છું. ઈસુ જેવું જીવન જીવવાનો પ્રયત્ન કરવો, ઈસુ જેવું નમ્ર બનવું, નિસ્વાર્થ બનવું અને તે જેમ પિતાને વળગી રહેતા હતા તેમ એક સાચા ઈસુપંથી તરીકે વળગી રહેવું. બીજો સંદેશ, જે કોઈ પાપ કરે છે તે પાપનો ગુલામ છે. પાપનો ગુલામ ખાસ કરીને યુવા મિત્રો માટે. આજના યુગમાં મોબાઈલ કેટલો ગમે આપણને વાપરવો, કોઈ ગેમ રમવી ગમે, કદાચ સોશિયલ સાઇટ્સ આપણને ગમે, પણ એ ગમાડતા વાપરતા વાપરતા ક્યારે આપણે એના ગુલામ થઈ ગયા ખબર નહીં. જે કોઈ પાપ આચરે છે તે તેનો ગુલામ છે અને જે ગુલામ છે તે ઈશ્વરનો અનુયાયી નથી. મારા વાલા ધર્મજનો, આ તપરું તો આપણને આમંત્રણ આપે છે, આપણે ગુલામીમાંથી છુટકારો મેળવીએ, પાપોથી દૂર થઈએ અને ખરેખર ઈશ્વરના પંથે ચાલતા સાચા ઈસુપંથી બનીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.